સુરતમાં દિન પ્રતિદિન કાયદો વ્યવસ્થાની સ્થિતિ કથળી રહી છે. મોટા વરાછામાં સાઠ વર્ષીય મહિલા પર માથાભારે ઈસમોએ કર્યો હુમલો. મોટા વરાછામાં પ્રવિશા ફાર્મ ખાતે તેલંગાણાની મહિલા પર માથાભારે યુવકે કર્યો હુમલો. તાડફળીના પૈસા આપવા બાબતે બોલાચાલી થતા કાપોદ્રાના ત્રણ યુવકોએ કર્યો હુમલો. હુમલો કરનાર ત્રણેય આરોપીઓને ઉત્રાણ પોલીસે ઝડપી પાડ્યા. ગણેશ સાળુંકે, રોહિત સાલ્વે, ઓમકારગીરી ગોસ્વામીની પોલીસે કરી ધરપકડ. પોલીસે ત્રણેય આરોપીઓનું ઘટના સ્થળે લઈ જઈ કર્યું reconstruction. Reporter Hitesh Galchar, A B forty eight News, Surat.